વાઘ ખાઈ ગયો, ખાઈ ગયો. ન્યાસ બસો મારો ઉઠ્યો મને.
આ છોકરા, આ ઘઉં હારા પાકી ગયા છે.
ઓવે.
હા, અને આ ઘઉં હવે પાયેલા છે, હવે પાવા પડશે ને.
હા.
લો, એ
હા.
શું કહેતો તો? હા, ઓટો મારતા.
કાકા, બા પુક્કો.
ના. બહુ જોતો છે.
હા.
તો હેડ ભૂખ ભલે હતો, હેડ આપણે બે વેણતા.
હેડો.
હા હા, વાંચી વેણ હારો છે વાલો.
આર્યો.
લે છે હવે વેણ ને બુઆ. કું બરાબર, કું ખારો મેઠો છે હવે બા. હા, તું બોલા ના હું.
હું શું કામ બોલું?
તો અવાજ કેમ એવો કાઢો છે?
બીજો છે.
હા,
બીજો રે.
બાને લે, આ તો વાને પગમાં ટોરે જ નહીં.
વાટે.
ઊભો થાતો નહીં, ઊભો થા.
વાગે છે કાકા.
પણ તો અવાજ કેમ એવો કાઢે છે?
હા.
અવાજ કેમ કાઢે છે એવો?
હું શું કા ગાડું પાછું આવે?
અરે, આ તો અવાજ ફેરથી આવ્યો.
હા.
હા.
ઉવે.
હા, તો તું અવાજ નહીં કાઢતો, હું નહીં કાઢતો. અરે, પેલું શું છે? પેલો વાઘ આવ્યો, વાઘ આવ્યો, વાઘ આવ્યો, વાઘ આવ્યો, વાઘ આવ્યો, વાઘ આવ્યો, વાઘ.
No, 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 no.
એ બાદરે બોલો.
કેમ આટલે ઝડપી ઓફે ભરાતા ઉડો છો?
વાઘ આયો વાઘ.
ના હોય વાત.
ખેતરમાં, મારા ખેતરમાં હતો.
હે?
ઉવે.
એ આરા ખેતરમાં?
ઉવે ઉવે, એડા વાળા.
અમે ના મોનો.
કેમ ના મોનો?
હે, ઓમ હાથનો હતો?
હાથનો મને બીવરાયો છે ને.
હે છોકરા, તો આપણે રેગા વેણવા નહીં રહેવું.
હા, તો જો, હા, ઓમ હાથવીને જાજુ હો, ઓજ પાછો તરત હારી હારી.
એ તું વગડે આમાં અમારે હોય છે. થોડો આટલામાં તો ક્યાં એમ કે નહીં ને.
ના, આટલામાં તો નહીં આવે કદાચ. હવે ગોમમાં વર રાખી.
કોમલી અને દાડા બે તમને વાઘ પીવરાવે, વાઘ પીવરાવે, હું ગતું ના પીવું, ગતું ના પીવું. કોમલી અને દાડે બેઠો.
અલા, વાઘ આવ્યો, અલા, અકળાઈ વાઘ આવ્યો, અલા, વાઘ આવ્યો, અલા, અલા, વાઘ આવ્યો, વાઘ આવ્યો, અલા, વાઘ આવ્યો, અલા, વાઘ આવ્યો, અલા, વાઘ, વાઘ આવ્યો.
વાઘ આયો.
પેલા વાઘ આયો, વાઘ આયો, પેલા વાઘ આયો, પેલા વાઘ આયો.
પેલા છેતરમ
લા, યાર, વાઘ આયો, છોકરા યાર, ખાઈ લા, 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 વાઘ આયો, ખાઈ લા, વાઘ આયો.
ઊભા રહો. વાઘ વાઘ બાઘ કોઈ ના હોય.
અલ્યા રેતી લે, ઉઠાડું લે. ઉઠ ઉઠ. ક્યાં શું છે? એ આમ તો થઈ ગયું કે શું હશે ઓનાય લે? આમ તો પરસો ભરી ના બચે. આમ તો કોક થઈ ગયું. લે વાઘ છે, વાઘ. ઉઠ ઉઠ ઉઠ. લે ઓય ઓય ઓય, ધોકો લઈ લે, વાઘ છે.
પણ એ ગઈ ચિરાજ ઢમસો ઢોલો વાસલે.
એટલે કાકા મેલક સાલ પેલો વાઘ ઉમડી આવે ખાઈ જાય.
લે વાઘડો હોતો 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 શું જોતું તું?
ઉવે પેલો તો વહે પડ્યો તો ખબર આપણને વહેલા નતા કહેતા.
અને હવે આલવું છે અગરાન પોણી.
ઉવે હે કાકા વાઘ, કાકા વાઘ,
અરે આ વાઘ ના તું પાવડો લઈ રે. સસુંદરું ચિયુક બેઠું છે હોય.
કાકા કાકા ઉભા ઉભા. પેલો વાઘ આયો છે.
જો આપણું કોને જો.
અલા કા મારથી ખુલતી નહીં. ખુલ દો, ખુલ દો, ખુલો.
અલા વાઘ ના આવે તો કેડું જોતી.
કાંઈ મારે આયો ગુડો ગુડો.
ઓહો, આ તો ચીકુડું ના ના વાયું હોય અમાર હારું. એમને ઊંઝા છે લાગતી નહીં મને ખબર કે ગોમમાં વાઘ આવ્યો છે.
હસવા ત્યાંથી રોકી.
અગરો બર્યું બે ફસણો છે.
કાકા
ઓહો, ફૂલ કેરનમાં લાગી હતી.
લે કાકા એ જતા જ નહીં ને.
કયો છે લે?
એ અમે તો
અલા અમી તો
તો આખરે લગાવો તો ને તું કોનમાં શું હળી કરો છો?
તમે તાર જાગો ને બુડું મોણો.
શું હતું કોણ?
હા, તમારે ચીકુડી પાણી વાળી જા વાળવું હોય
વાળવું પડશે હાલો.
ના કે ચીકુડી ક્યાં થાય ને ઊભી બળી જાય પર.
ઓવે
હા રોડો.
પછી મોમ લાવી છે ભાગું નો પણ ત્યારે ને વાળવા આવતા.
લા, કોણ તમારા આવે? લા, લા, વામી તમારા આવે.
એટલે કેમ ફર ફર કરો છો?
આ તમારે જો આવે છે.
એટલે તમે તમારી હાવને કરો લાદવાયા લાગો છો.
ઓ ઓ ઓ, ભાઈ ગયો, ભાઈ ગયો. અરે પેલું મકાન. હા ભલાઈ, હા ભલાઈ.
ચાલો ચાલો ચાલો. હા બોલો.
ઓય નવા જૂની વાત હવે ના વાપરી.
ના, મારો બધો અમે કોઈ અભ્યો નહીં.
તો ક્યાં રહો છો?
એટલે હું નોય છે પણ કોઈ અભ્યો નહીં. શું હતો?
આ તો આપણા ગામમાં આ કોણ બચાવ્યું છે?
નમસ્કાર, શું આવી છે?
તમને નહીં ખબર?
હલો.
ખબર નહીં.
આ તો તમારે હું બેસીને વાત કરું.
હા. ઓવે.
હા.
કેવું શું છે?
ઓવે ઓવે.
એમ.
અને બાલાજી, આ નામ છે ને, આ અગ્રહી ભાઈ, આ ચેહુ ભાઈ, આ બાબરઈ, એ તો વાઘ હોય પડતે છે.
એમ. તો હવે પેલા વગાડી જ નહીં.
ના, વગાડ્યું નહીં.
એમ.
આ તો હું જ મારા છોકરા બે ગયા ને કવામ તો આયો તો હું મારી તું આમ પેલું કરે છે.
હા, એવું હતું એમ. મારે તો ખબર રાખવું પડશે. તો મારો બેટો, આપણે તો ખબર.
મારી મારી છોકરા આવો અમે પોતાના ગાઢા પોતાના ફાટી જાય.
હો, મારું વાત સાચી આવે. વાઘ રહેશે મારા બેટા. ઓય છે.
આને પણ શું કરે?
છે છે. હા, એલડા બરડા શું છે કે અમે ભાઈ રહેશે.
આ તો સાચી વાત.
સાચી વાત છે.
આ તો હાહાકાર મચાઈ રહ્યો છે.
મચા છે, વાત સાચી. ખબર રાખવાની ન કે તોડી નાખે મારો બેટો.
હા, આ તો વાય ધોન રાખજો ને ફરી.
વાત સાચી છે.
આ તો ગમે ત્યારે આવી જાય તો મને તો ભાઈ જબ્બર બીક લાગે પાછું.
હા, આઈ જાય, આઈ જાય, આઈ જાય. વાત સાચી. હા, શિયાળો છે ને તો.
હા, બાલાજી કેણાઈ કેમ છે?
હા, હારા, હા, હારા, હારા.
હા, બે બે આવો.
આવો. આવો કેણાઈ.
લા, તું કાં તો રમ રમ ના કરો.
તો હવે
હા, બરાબર બરાબર.
આ ગોટો છે હો પાછો.
સંસ્કાર વાળો થઈ ગયો.
એ લોકો છોકરા કામ.
આ કેવો એવા નહીં.
હું તમને એમ પૂછું બાલાજી, ગામમાં કોક વાઘ આવ્યો.
હા. હા, કોઈ વાપર્યું છે ભાઈ કે છે.
હા, મેં કીધું.
ક્યાં ઘર છે? અમન જુઓ ઘેર ઊંઘ્યા હતા, એ ના ઊંઘવા દીધા.
હા,
એટલે ઓય આવતા રહ્યા. મેં કીધું કોક ગામમાં બેઠું તો શું વાઘ રાખે, એટલે હું ઓય આવતા રહ્યા.
ખબર રાખજો, ખબર રાખજો. આવ્યો હતો, જાગતા રહેજો.
હા, તમે શું ફેરથી કરશો?
હવે ક્યારે એમાં ઉડું આયા.
ઓહો હો હો, ના, હું કહેતો નતો ગામમાં આવી જાય તો કાઠું છે.
હા, સાચી વાત, સાચી વાત, સાચી વાત છે, સાચી વાત.
હવે તો શું કરવાનું અમારે?
હા.
હું તો બે ફોન થઈ ગયો તો.
ઓહો,
હા, વાત સાચી.
ફોન તો પોણી
આ એક વખત તો તમારો ઉદવા લઈ જતો પણ
હા.
બધે હોત.
હા, હા, મારા પેલા શું વાત કરો છો?
બાબાજી, તમે શું વાત કહું? અમે ત્યાંના વાળા જાય ને
શું કર્યું?
હા.
તો અહીંયા નાકામાં જ વાત હતો.
હે.
હા, જો છે ને વાત હવે શી
હાસો હાસો, તો તો હાસો.
અરે,
આતી સરપંચ?
પણ બધા
આ તો વાર વાર શું? આ તો શું છે?
બધા જૂઠા ના હોય.
હા,
હા, વાત સાચી છે.
અને અગ્ર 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 મરી ગયો કે શિખર શું છે?
હે, મળે
એને કોઈ ધોણ મળી નહીં હજુ.
મળી નહીં,
નહીં, ભાલ નહીં મળે. હે, ભાલ
હા હા,
મળી જ નહીં.
નહીં મળે, ખબર પાડવી પડશે.
ફરતી થઈ ગઈ છે કે?
એ અરે, તમે ભાઈ અહીંયા કીધું જ ને, જોન કરી હતી ને?
ના
નથી કરી?
એટલે એ તો ક્યાંક લેબડે સડી જાય એવો છે.
ના, એ અગ્રો તો નહીં.
આ તો ફાયર રીઝન ફાયર નહીં થઈ જતા.
લેબડે સડી જાય. હે?
અગ્રો નહીં.
હા ભાઈ,
હા હા,
વાત કરો.
અગ્ર
અગ્રે અગ્રે ફરતી થઈ ગઈ છે.
અગ્ર કઈ હતું જ નહીં તમે.
અરે અરે અરે, બેહારો બેહારો, પૂછો હરખું, પૂછો
બે બે
બે બે બે, તમે
પૂછો સુરા
હરખું, પૂછો હરખું, પૂછો.
વાઘ વાઘ શું?
શું શું અગ્ર અગ્ર શું થયું?
કેમ હતો બોલ બોલ બેટા ભાઈ, કેમ?
વાઘ હતો
હા.
કે કણે
ક્ષેત્ર
હે.
હે?
ચીકડી પાતો તો મારો.
હે. હા તો, હા તો, હા તો બધા.
જો ભલે તમે ગામના સરપંચ હોય ને તો પણ વર રાખી નહીં
એટલે આપણે તમને આ
ત્યારે
કહેતા.
આ વાતની ખબર જ નહીં, આ તો બગડે હોય ને
આ તો
અરે અરે, ગોમની શું
ગામમાં.
ખેડૂતોને ખબર પડી સરપંચ.
એમ આ ગોમની વર શું રાખી?
હા
ત્યારે
આ કોઈ પાધાની વર નહીં રાખે એવા.
અલા ખાઈ જો, અલા ખાઈ જો, મારા છોકરા
હે
સરપંચની શું વર?
નાખો
વાત
હે બલાજી, આ
ખાઈ જો.
સાચી સાચી.
હું ખેતરમાં કેળા ભાળવા ગયો ગોધડે, આ મન એ ઉડવાયો.
હા હા, આવ્યો છે ભાઈ.
એ તો પણ નતું કેવું, પણ હવે કેવું પડ્યું છે, ઘેર આવ્યો
એવું ભાઈ.
આ તો કીધું મેં, એ તો બધું કીધું.
એ બીવરાયો એટલે.
આ તો જ્યાં મલકમાં રીત છે તો જ નહીં ખબર.
હે ત્યારે
હારો, હવે આપણે બંદૂકો લાવી દો.
પણ બંદૂકો ની હાલ
હા રે,
હા હા, હવે હા, એ આજ તાળા વાંચ્યો કે મૂકો ને, કાલ વહેલા બંદૂકો લાવીને હવે
તો હાલ અમન ઘરમાં ઊંઘવા નહીં જતા એનું શું? આ તો વાહ, પણ અમારે તો પથરા ઘર, પથરા ફોડીને મોય પડે તો અમારે ક્યાં જાવું?
અમાર તો ઘર જ નહીં, સાપડું છે
હા, લાકડી લઈ લઈને દેજો.
હા, હવે
કે લાયક નહીં.
લાકડીઓ લઈ લઈને દેજો.
તો સાપરું છે.
આવતા ને આવતા ભૂખા કરજો.
લાઈટ આ આગ્રહ ને તો પથરા અને કોઈ બહાર જાય એવું તો છે જ નહીં. કોઈ એક
કાકડો ની
અને જો બલાજી વન ઘડી હું ઘણો વાહો ગયો, ઘણું ખરું આવે.
કાચ ખાટલો છે, એક કાચ ઓય તમારે ઢાબા વાળો ઘર છે. આ તો કઈ ઊંધા પડે ને ઊંઘશે તો કઈ ચિંતા નહીં, આપણે જ ચિંતા છે.
અમે તમાર બાજુ ઊંઘી જાય ખોટો જીવ વાઘ ના ખાવ.
તો મારી વાત સાંભળો, સાંભળ્યો? એ બધા એક ધાબા મૂંઝી દો આજ. આજની રાત ગાઢો કરી
હા.
હા,
બધા એક દાડા ઘરમાં રેડી તો બીક જ ના રહે અને અમે
તમારે
અને આ આયો આયો ઉવે લે.
જાગતા રાખી જાય. એટલે હાથ જ આવ્યો. બોલો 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 બોલો. એ વાયો વાયો, બધા વાયો વાયો, બધા વાયો. આ તો ભાઈ રસ્તો કાઢા બરાબર.
છોકરા બખોડો ના કરતો ને તારું આઈ બન્યું વાઘ મારી નાખશે.
આજની રાત બાપ લઈને ધારામાં કાઢી નાખો.
હા, અને પોલીસ ને ફોન કરી દે એટલે સિક્યુરિટી આજ ન દાડી ચાલુ, કાલ તો બધું ટીપદારી મળશે.
કાલ પછી. હા હા, ચાલે. ઉદાસ મેલો બરાબર.
રેડી?
મને બીક લાગે.
હા હા, રેડી રેડી.
છોકરા હવે બધા મતા બમદાઓ.
હમ.